એ જ રીતે કચ્છમાં છેલ્લા બે વર્ષમાં અનેક ખેતીના સાધનો અનેક યોજનાઓ દ્વારા અરજીઓ મળેલ અને એ સાધન સહાયની છેલ્લા બે વર્ષમાં કેટલી અરજી નામંજૂર કરવામાં આવી છે, નામંજૂર કરવાના કારણો શું છે એ આપના માધ્યમથી મંત્રીશ્રી પાસે જાણવા માંગે.
માનનીય અધ્યક્ષશ્રી, છેલ્લા બે વર્ષમાં કચ્છ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ખેડૂતોને સાધન સહાય આપવા માટેની યોજના અંતર્ગત જે લાભાર્થીઓની અરજી નામંજૂર કરવામાં આવેલ છે એની તાલુકા વિગત જણાવું તો અંજાર તાલુકામાં એક, અબડાસામાં નવ, ગાંધીધામમાં જીરો, નખત્રાણામાં એક, ભચાઉમાં જીરો, ભુજ તાલુકામાં પાંચ, મુંદ્રામાં ત્રણ, માંડવીમાં તેર, રાપરમાં ચૌદ, લખતરમાં બે એમ કુલ મળી આડત્રીસ જેટલી અરજીઓ નામંજૂર કરવામાં આવી છે. આ અરજીઓ નામંજૂર કરવાના કારણો જણાવું તો નિયત મોડલ ખરીદી કરેલ ના હોય, નિયત સમય મર્યાદામાં દરખાસ્ત લાભાર્થીએ રજૂ કરેલ ન હોય, ખેડૂત ખાતેદાર ન હોય, પૂર્વ મંજૂરી પહેલાં ખરીદી કરેલ હોય, અગાઉના વર્ષોમાં સહાય લીધેલી હોય, અરજી કર્યા પહેલાંની ખરીદી કરેલ હોય, જાતિ અંગેનું પ્રમાણપત્ર રજૂ કરેલ ન હોય. આમ જુદા જુદા વિવિધ કારણોસર મેં દર્શાવેલા કારણોસર આ આડત્રીસ જેટલી અરજીઓ નામંજૂર થયેલ છે.
ખેત ઓજારોની વિવિધ યોજનાઓમાં પારદર્શકતા લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા કયા કયા પગલાં લેવામાં આવ્યા છે?
માનનીય અધ્યક્ષશ્રી, ખેત ઓજારની વિવિધ યોજનામાં પારદર્શક લાવવા માટે સરકારશ્રી દ્વારા વિવિધ પગલાઓ ભરવામાં આવ્યા છે, જેની વિગતો રજૂ કરાવું તો રજૂ કરતા જણાવું તો અરજીઓની પારદર્શકતા જળાય જળવાય તે માટે ખેડૂત આઈ પોર્ટલ વિકસાવેલ છે. ખેડૂત આઈ પોર્ટલ પર મળેલી અરજીઓને ઓનલાઈન અગ્રતા અગ્રતાક્રમ નિયત કરી પૂર્વ મંજૂરી આપવામાં આવે છે. મળેલ અરજીઓની તમામ તબક્કાની કાર્યવાહીનો એસએમએસ અરજદારના મોબાઈલ પર મોકલવામાં આવે છે. પરિણામે અરજદાર અરજદારશ્રીને તેની અરજી અન્વયે જાણકારી રહે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટીના ભાગરૂપે મંજૂર સહાયની રકમ સંબંધિત ખેડૂતના બેંક ખાતામાં આરટીજીએસ મારફતથી જમા કરવામાં આવે છે. માનનીય અધ્યક્ષશ્રી, આમ વિવિધ સુધારા કરી અને લાભાર્થીને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે, કોઈ વચેટીઓનો ગેરલાભ ન લે, એ રીતે પારદર્શી રીતે સીધાના બેંક ખાતામાં સહાયની રકમ જમા થાય એ માટે વિવિધ સુધારાઓ સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે.
તો માનનીયશ્રી, જે ખેડૂતોને ઓજારોની જે સગવડ આપવામાં આવી છે એ અત્યાર સુધી કેટલી અરજીઓ આપવામાં આવ્યું અને કેટલાને એનું ચૂકવણું કરવામાં આવ્યું અત્યાર સુધી, એ હું પૂછવા માંગુ છું.
એમાં જે જવાબ લેખિત આપ્યો છે એના સિવાય કંઈ હોય ટ્રેક્ટર પૂરતું આપો, બાકી તો વિગત આપી દીધેલી છે.
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય સભ્યશ્રીના પ્રશ્નમાં ઉત્તરમાં જણાવું તો કચ્છ જિલ્લામાં તાલુકાવાર ખેડૂતોને જે સાધન સહાય આપવામાં આવી છે એ અંતર્ગત કેટલી અરજીઓ મળી તો તાલુકાવાર જણાવું તો અંજારમાં પચીસો ને સત્તાણું, ગાંધીધામમાં અડસઠ, અબડાસામાં બાવીસો એકતાલીસ, નખત્રાણામાં એકવીસો પાંત્રીસ, ભચાઉમાં સુડતાલીસો ઓગણસાઠ, ભુજમાં એકત્રીસો સાત, ભુજ શહેરમાં બોતેર, મુન્દ્રામાં તેરસો સાડત્રીસ, માંડવીમાં ચોવીસો ઓગણીસ, રાપરમાં સિત્તોતેરસો છાસઠ, લખપતમાં આઠસો સાડત્રીસ મળી કુલ સિત્તાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ જેટલી અરજીઓ મળી છે. માન્ય અધ્યક્ષશ્રી, આ મળેલ અરજીઓ પૈકી જે ચૂકવણું કરવામાં આવ્યું છે અને તાલુકાવાર સહાયની વિગત જણાવું તો અંજાર તાલુકામાં બે કરોડ નેવું લાખ ઓગણએંસી હજાર પંચાણું રૂપિયા, અબડાસા તાલુકામાં ત્રણ કરોડ ઓગણસિત્તેર હજાર તેર ઓગણસિત્તેર લાખ તેર હજાર પચાસ, ગાંધીધામ તાલુકામાં તેર લાખ સત્તાવન હજાર બસો ચોસઠ રૂપિયા, નખત્રાણા તાલુકામાં ત્રણ કરોડ પિચોતેર લાખ બાવન હજાર પાંચસો પચાસ, ભચાઉમાં છ કરોડ પિચાસી લાખ ચાલીસ હજાર બસો નવ્વાણું રૂપિયા, ભુજ તાલુકામાં ચાર કરોડ બાવીસ લાખ વીસ હજાર છસો તેતાલીસ રૂપિયા, ભુજ શહેરમાં દસ લાખ એંસી હજાર સાતસો બોતેર રૂપિયા, મુન્દ્રામાં બે કરોડ સિત્તાવીસ લાખ નવ્વાણું હજાર પાંચસો છોતેર રૂપિયા, માંડવીમાં ચાર કરોડ આઠ લાખ છેતાલીસ હજાર ત્રણસો અઠ્યાસી રૂપિયા, રાપરમાં આઠ કરોડ છેતાલીસ લાખ પાંચ હજાર આઠસો છન્નું રૂપિયા અને લખપત તાલુકામાં એક કરોડ એકત્રીસ લાખ ચુમ્માલીસ હજાર એકસો સિત્તેર રૂપિયા મળી કુલે રૂપિયા સાડત્રીસ કરોડ એકાસી લાખ ઓગણચાલીસ હજાર સાતસો ત્રણ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી છે.
આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાણામંત્રી કનુભાઈ સાહેબ અને ખેડૂત પુત્ર આપણા કૃષિ મંત્રી સાહેબ ખૂબ સારું કામગીરી પણ કરી રહ્યા છે. પણ ભૂતકાળમાં જે આરકેવાય આરકેવીવાય યોજના ચાલુ હતી અને એના ખેડૂત લોકોને ખૂબ એમાં આનંદ હતો, એ યોજના બંધ કરવામાં આવેલ છે, તો એ યોજના ફરીવાર ચાલુ કરવા વિનંતી કરું છું.
અધ્યક્ષશ્રી, આ આર કે વીવાય યોજના કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવે છે અને એના માટેની નાણાકીય વ્યવસ્થા કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં આવે છે. આ યોજનામાં છેલ્લા થોડા વર્ષોથી નાણાકીય કાપ મૂકવામાં આવેલ હોય, રાજ્ય સરકારે આ યોજનામાં ફરીથી રાજ્યમાં જરૂરિયાત મુજબના નાણાં આર કે વીવાય યોજનામાં ફાળવવા માટે ભારત સરકારશ્રીને વિનંતી કરી છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સરકાર આપણી માંગણી ઉપર જરૂરી કાર્યવાહી કરશે. આ યોજના અત્યારે હાલમાં ચાલુ છે.